જે મિત્રોએ અમદાવાદમાં પોતાનું મકાન લેવું હોય તો અમદાવાદ AUDA દ્વારા 1 BHK માત્ર 6 લાખ રૂપિયામાં જ આપવાની જાહેરાત કરવામાં આવી છે. હા મિત્રો, તો આ વિડીયો તમે તમારી આસપાસના એ લોકો સુધી જરૂરથી પહોંચાડજો જે લોકોને પોતાનું મકાન નથી. કેમ કે અમદાવાદમાં બોપલ, મોટેરા, તપોવન સર્કલ નજીક અમિયાપુરા અને દહેગામ એરિયામાં 1 BHK માત્ર 6 લાખ રૂપિયામાં જ આપવાની જાહેરાત કરવામાં આવી છે. એમાં તો દહેગામ એરિયામાં તો માત્ર 3.5 લાખ રૂપિયામાં જ. હવે આપણે ફોર્મ ભરવાની વાત કરીએ તો ફોર્મ આમાં કોણ ભરી શકશે? તો જે લોકોની વાર્ષિક આવક, કુટુંબની વાર્ષિક આવક 3 લાખ રૂપિયાથી ઓછી છે એ લોકો આ સ્ક્રીન ઉપર આપેલી અમદાવાદની ઔડાની વેબસાઇટમાં જઈને ઓનલાઈન ફોર્મ ભરી શકશે. હવે આ ફોર્મ ભરવાની લાસ્ટ ડેટની વાત કરીએ તો લાસ્ટ ડેટ છે 2/10/2025, એટલે કે 2 ઓક્ટોબર 2025. તો આ ડેટ પહેલા તમે અચૂકથી આ ફોર્મ ભરી દેજો, જેથી પોતાનું તમને મકાન થઈ જાય. અને આ વિડીયો તમે તમારી આસપાસના લોકો સુધી જરૂરથી પહોંચાડજો, જે લોકોને પોતાનું મકાન નથી તો એ લોકોને ઘરનું ઘર થઈ જાય. અને આવા જ બીજા ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો કરવાનું ના ભૂલતા.